રાજકોટ શહેરમાં પોલીસને માત્ર ચોક્કસ કામગીરીમાં જ રસ હોવાથી લુખાઓ બેફામ બન્યા છે. મકર સંક્રાંતિની રાત્રિના ચાની હોટલ પર રૂપિયા સોના મુદ્દે ચાર શખ્સોએ પેટ્રોલ બમ ચીકી પોલીસની આબરૂના ધજાગરા ઉડાડ્યા હતા. કાચની બોટલમાં પેટ્રોલ નાખી વાડથી સળગાવી રહેલા શખ્સો કેમેરામાં કેદ થયા છે. ઘટનાને પગલે હાજર લોકોમાં નાચભાગ મચી જવા પામી હતી. ઘટનાને ચોવીસ કલાકથી વધુ સમય થયો હોવા છતાં પોલીસ આરોપીને પકડી શકી નથી. મકર સંક્રાંતિના દિવસે આ જ જગ્યા ઉપર નકળંગ ચાની નજીકમાં આવેલ ઠાકરધણી ચાના સ્ટોલ ઉપર બપોરના સમયે પંદર જેટલા લોકો સામે સામે આવી જાહેરમાં મારામારી કરી હતી, જે સમગ્ર ઘટનાના પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. એટલે કે એક વાત સ્પષ્ટ છે કે રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પરના ખોડિયારનગરમાં રહેતો અને યુનિવર્સિટી રોડ પર આકાશવાણી ચોક પાસે નકળંગ ટી સ્ટોલ નામે હોટલ ધરાવતા જુલાભાઈ ઉર્ફ મુન્નાભાઈ શિરોડિયા મકર સંક્રાંતિની રાત્રે પોતાની હોટલે હતા, ત્યારે એ વિસ્તારના આવાસ ક્વાર્ટર્સમાં રહેતો જયદીપ રામાવત હોટલે ગયો હતો અને ચાની હોટલની સાથેની પાનની દુકાનથી કાફી ખરીદી હતી. ત્યારબાદ પાનની દુકાન સાંભળી રહેલા સાહિલ નામના યુવક સાથે પૈસાના મુદ્દે માથાકૂટ શરૂ કરી હતી.
ને આરોપીની ફરિયાદીની હોટલને સળગાવવાનો પ્રયત્ન કરેલ. હાલાકી આમાં કોઈને ઈજા અથવા કોઈ પણ પ્રકારનું નુકસાન ન થયેલ, તેમ છતાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો છવ્વીસ જી, એકસો પંદર બે અને બાસઠ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીઓને ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ કરવામાં આવી છે.
કોણ છે આરોપી, કઈ નામ?
આ બે આરોપી નામજોગ છે અને બે આરોપી એમના મિત્રો અજાણ્યા માણસો છે.
સર, આ પદાર્થ શું હતું? પેટ્રોલ હતું કે કેરોસીન કે કોઈ પણ એવું?
જ્વલનશીલ પ્રવાહી હતો અને આગ બુઝાવવામાં આવી આગ બુઝાવી દેવામાં આવી હતી અને ત્યાંથી સેમ્પલ લઈને એફએસએલમાં મોકલવામાં આવશે અને એફએસએલ દ્વારા જે રિપોર્ટ આવશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
પેટ્રોલ જાહેરમાં બોટલમાં દેવાની મનાઈ છે હું તો, પણ જો આ લોકો પેટ્રોલ પંપેથી લીધું હશે આવી રીતના તો પેટ્રોલ પંપ સંચાલક ઉપર કાર્યવાહી થશે?
આરોપી જ્યારે પકડવામાં આવશે તો આરોપીની ગહેન પૂછપરછ કરવામાં આવશે કે પેટ્રોલ ક્યાંથી લાવવામાં આવ્યા હતા આવ્યા હતા અને જે જાહેર એમને બોટલમાં કોઈએ પેટ્રોલ પંપ દ્વારા વેચાણ કરવામાં આવ્યો હશે તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
વેપારીઓએ વ્યથા ઠાલવી કે અવારનવાર આવા તત્વો છે તે ત્યાં આવે છે અને આને લઈને પોલીસમાં પણ રજૂઆત કરી છે, કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી. જે પેટ્રોલિંગ જે રેગ્યુલર થવું જોઈએ એ નથી થતું.
જે જે એરિયામાં એવી રજૂઆતો મળે છે આમાં પેટ્રોલિંગ વધારવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પૂરું.
સર, એક ઓલું માલવિયાનગર.
વાળું.
આ તો ટેકનિકલ છે માલવીયાવાળો તો.
સાહિલે રૂપિયા પચાસ આપ્યાનું કહ્યું હતું, જ્યારે જયદીપે રૂપિયા સોની નોટ આપ્યાનું રટણ કર્યું હતું. બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને તે સાંભળી નકળંગ હોટલના સંચાલક જિલ્લાભાઈ ઉર્ફ મુન્નાભાઈએ રૂપિયા સોની નોટ પરત આપી દેવા સાહિલને કહેતા જયદીપ રામાવત ઉશ્કેરાયો હતો અને હોટલના સીસીટીવી ફૂટેજ ચેક કરીને પછી વાત કરો તેમ કહી ધમાલ શરૂ કરી હતી. થોડીવાર બાદ એક ઈસમ આવ્યો હતો અને જુલાભાઈ સાથે સમાધાનની વાત કરી હતી. જુલાભાઈએ પણ પોતાને કોઈ વાંધો નથી, ભવિષ્યમાં જયદીપ નશો કરીને દુકાન ન આવે તેવું કહી દેજો તેમ કહી તે ઈસમોને રવાના કર્યો હતો. તે ઈસમ ગયાના અડધો કલાક બાદ રાત્રિના એક વાગીને ચૌદ મિનિટે હોટલ પર બે બોટલના ઘા થયા હતા અને ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી. પેટ્રોલ બોમ્બના બે ઘા ઝીકતા હાજર લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. Kaushik Patel report, Hind T V news, Surat.